તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. ભારત સેવાશ્રમ સંઘ દ્વારા હિન્દુ મિલન મંદિરના કતારગામ ખાતે પત્રકાર પરિષદ સંબોધવામાં આવી. ગણેશ ઉત્સવ સમિતિના અધ્યક્ષ અંબરીશાનંદજી સહિતના સુરત શહેરના અન્ય સાધુ સંતો દ્વારા પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી, જેમાં ગણેશ ઉત્સવને લગતા નિયમો અને આયોજનની ચર્ચા કરવામાં આવી હતી. આ આખા ઉત્સવ દરમિયાન કોઈપણ વ્યક્તિની લાગણી ન દુભાય તેની ખાસ કાળજી લેવા માટે અપીલ કરવામાં આવી છે. આગામી ગણેશ ઉત્સવની ઉજવણી માટે ઉત્સવ સમિતિ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેરમાં જેટલા પણ ગણપતિ સ્થાપન કરનારા મંડળો છે, તેઓ દર વર્ષની જેમ આ વખતે પણ રજીસ્ટ્રેશન કરાવશે. તમામ કૃત્રિમ તળાવમાં યોગ્ય રીતે ગણપતિ વિસર્જન થાય તેના માટે પણ ખાસ ધ્યાન દોરવામાં આવી રહ્યું છે. વહીવટીતંત્રને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા તમામ બાબતો અંગે માહિતગાર કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને હજારોની સંખ્યામાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરનારાઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય. ગણેશ ઉત્સવ સમિતિના અધ્યક્ષ અંબરીશાનંદજીએ જણાવ્યું કે, આ વર્ષે પણ ગણપતિ ઉત્સવ રંગેચંગે ઉજવાય તે પ્રકારની તૈયારી કરી લેવામાં આવી છે. અમને જાણવા મળ્યું છે કે કેટલાક લોકોએ મૂર્તિની ઊંચાઈ વધારવા માટે અને તાપી નદીની અંદર વિસર્જન કરવા માટેની માંગ કરી છે, જે યોગ્ય નથી. કેટલીક વખત ગણપતિની મૂર્તિ એટલી મોટી બનાવી દેવામાં આવે છે કે વિસર્જન કરતી વખતે પણ ખંડિત થઈ જાય છે. ગ્રીન ટ્યુનલ અને વહીવટીતંત્ર પાસેથી મળેલી માર્ગદર્શિકા મુજબ માટીની મૂર્તિની ઊંચાઈ 9 ફૂટ અને પીઓપીની 5 ફૂટ રાખવી. પર્યાવરણને નુકસાન ન થાય તેના માટે ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટ દ્વારા જે આદેશ કરવામાં આવ્યા છે તે મુજબ ગણપતિ વિસર્જન કરવામાં આવે તે પર્યાવરણના હિતમાં પણ છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, ગણેશ ઉત્સવ હવે નજદીક આવી રહ્યું છે ત્યારે વર્ષોથી સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરમાં ગણેશ ઉત્સવ રંગે ચંગે કોમી એખલાસમય વાતાવરણમાં શાંતિથી ગરિમાપૂર્વક રીતે ઉજવાય એને માટે અમે પ્રયાસ કરીએ છીએ. વર્તમાન થોડાક દિવસ પહેલાં અમને જે કોઈ ખબર મળ્યું કે બીજી કોઈ સંસ્થા, બીજી કોઈ મંચની રચના કરવામાં આવ્યું અને એમાં જે કેટલીક માહિતી, જે કેટલીક માંગણી કરવામાં આવી છે, જે બિલકુલ એમાં સહમત થઈ શકાય એવું નથી. ફરીવાર આપણે તાપી નદીમાં મૂર્તિઓનું વિસર્જન કરવાનું અને જે છે મૂર્તિઓ છે એ 18 ફૂટ 20 ફૂટની મૂર્તિઓ બનાવવાની અને મંડપો જે છે મંડપો પણ વિશાળ વિશાળ બનાવવાની, તો આ બધા જે માંગણીઓ છે એ જાહેર જનતાના હિત માટે નથી. માટે ગણેશ ઉત્સવ સમિતિ, સાધુ સંતો અને જે ગણેશ આયોજકો મિત્રો છે એ પણ એમાં સહમત નથી. અમે એના એ કરીશું, ઉપર સુધી આપણે વિરોધ, કારણ કે કોર્ટની આદેશ છે, કોર્ટનું હુકમ છે, હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટનું એ છે, જજમેન્ટ છે અને સાથે સાથે સુપ્રીમ કોર્ટના જે ગ્રીન ટ્રિબ્યુનલ છે એ ગ્રીન ટ્રિબ્યુનલનું પણ આ અંગે સંપૂર્ણ માર્ગદર્શક છે. તો અમે આ રીતે એને જ અનુસરણ કરીશું, બીજા કોઈનું નહીં. આ અમારી સીધી વાત છે. નમસ્તે.